તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્તના એક
ધમાકેદાર વ્લોગમાં.
તો અત્યારે મસ્ત ગુડ મોર્નિંગ થઈ ગયા ને વરસાદ સાથે. દેવલાભાઈ રાયડું દે વરા વરા ને દેવલા. અહીંયા પપ્પાની હાથી બધું ફીટ,
કોઈ હાથી જોડતા હોય તો વરો વરો.
પપ્પાની હાથી ફીટ કરતા હતા ને હાથી હજી આંકવા જવાના હતો ને પેલા વરસાદ આવી ગયા. મોય મોય.
આ ગામ વરો, બધાની મોર થઈ જાય. વરો વરો.
એ કાકા હાથી આકે ને એટલે પપ્પા રોસ્ટિંગ કિએ જા રહે છે. હાથી આગળ આંકતા હતા. દાદા શું કરે? પપ્પા, દાદા હાથી આકો. અરે અરે, એમ કરતા હતા. હવારના પોરમાં વહેલા ઉઠાડીને કહે કે હાલો કે હાથી આખું હોય, છોકરી વહેલી ઉઠાડને વરસાદ આવી ગયો ને પેલા જો દી અત્યારે હો. કાદેવલા ભાઈ હારું હાલે. ભાત મસ્ત ને આપણે હવારમાં કરવી કહે ને દહીંને ભાત ખાવાનું છે નાસ્તામાં, હવારનામાં નાસ્તામાં, હવારના નાસ્તામાં. મસ્ત ના ભાત બની ગયા હે ને બધા જો ખાવા માંડ્યા હે ને, પણ પપ્પા દહીં નથી દેતા. માથે માથે મલાઈ હે ને જો માથે દહીં કાઢી લીધું હે અને હવે ઓલું દેતા નથી.
અહીંયા ભાગ પડાવવા કોઈ આવે ને, મહેનત કરવી દિશા બિંદુ ને અને ભાગ પડાવવા ગામ આખા ને.
હા હા, જો મેડમ બેઠા. એ મમ્મી, પપ્પાને કે ને દી આવે. હા, પેલા હે ને મગજ ખાઈ લે ને પછી બાંધીને પછી એમ કે તારા વાક હતા ને.
એને હારું હારું દહીં પેલા ખાવા દેવાય, પછી છેલ્લે ખવાય.
હા, છેલ્લે.
વધે કે ના વધે પણ છેલ્લે ખવાય.
હા, અચ્છા જા ભાઈ. આ હું આવે ભાઈ તમને? અમાર જલીબેન એ દહીં ખાઈ હે. એ વરસાદ વયો ગયો, જાઓ હવે આંકવાનું હે હાથી. બે ને જાઓ. દેવલા એવડો મોટો થઈ ગયો તો નાનો નાનો બાબુ. દેવલા, આ દેવલા, તું જીંકો ગગો હે ભાઈ.
મારો દીકુ, મારો દીકુ, તું હુઈ જા, હુઈ જા મારો દીકુ.
એને મારવાની જ પડી હે ને, મારવાની જ પડી હે. મને કહે કે Shital ઉપાડીને કદડામાં નાખો, એ બિંદુ નહીં કે નહીં. બિંદુ બેન, બેન, હા બિંદુ, હા બિંદુ, હું બિંદુ. એ પગે, એ એ ફોન નહીં જા ટોપી. એ બિંદુ હચીન પડ્યું. ના, રવા દ્યો, કઈ પકડવું નથી આપણે. ફોન હે મારા હાથમાં. ના ના ના,
પપ્પા, ના ના ના, મોબાઈલ આપણો.
એ હચીન પણ લાવું નથી.
આમાં મને ખબર.
એ પાણી
ના ના ના.
અમારો ભાઈ હે કા ભાઈ ના પાડે પેલા. ના ના,
જેલે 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 જેલે.
જલી જલી બસ. અમે કોઈ ઘરમાં બાંધીને એટલે જલી જાવ રીતે ચાલુ થઈ જાય. મોહમનું નેદવાનું ચાલુ આજથી કરી દેવામાં આવ્યું છે, તો મેં કીધું કે તમને બધાને જરાક દેખાડી દઈ કે હવે નેદવા ચાલુ. देख रहे हो आप, ये मेरी माँ यहाँ पे नेदे है।
જય દ્વારકાધીશ નું નામ લઈ અને અમે નેદવાનું ચાલુ કરી દીધું હે.
अच्छा,
અને આજે અમે મુહૂર્ત કરી દઈ હે અને અમે વયા જાહું સુરત. પછી અમે હે
કલ મેરી માં જા રહી હે સુરત. કે નેદવા માતા પછી મુહૂર્ત કરી જવાનો એક દિવસ નેદવાનો, બે ત્રણ વખેડા લઈને પછી વયું જવાનું સુરત અને માંડવી નીકળી જાય ત્યાં પાછા આવીએ એટલે પછી જલસે જલસા ભલે ને પછી અહીંયા એની દીકરી મોજે મોજ કરી રાખે, નેદે રાખે.
મુહૂર્ત એટલે આટલું તો મુહૂર્ત કર્યું, આખું વરસ નહીં જ રાખે માંડવી પાકે ત્યાં સુધી.
અચ્છા, હાંકવાની શરૂઆત થઈ ગઈ છે ને બિંદુબેન અહીંયા હાંકવા આવી ગયા. બિંદુબેન હાંકવાના, કાલે પપ્પા એક દિવસ સુધી હાંકી લે પછી બિંદુબેન હાથમાં નહીં.
પછી મારો વારો.
તારો વારો, વાહ,
પપ્પા પેલા હરખો હાકી દે ને પછી વાંધો ના આવે.
વાંધો ના આવે નહીં બિંદુબેન ને નહીં. અહીંયા કેમ પાખી થોડીક માંડવી રહી ગઈ
એ ઘટવા વધતું હોય ને ઘટતું હોય ને પાકી થતી હોય.
એવું હોય કા? બાકી મસ્તની માંડવી ઉગી ગઈ છે. જો ખડ કેવું હે, ઠીક ઠાક હે, દેખાડી દઉં. કઈ રેવું ના જોઈએ વ્લોગમાં, બધું દેખાડવાનું જ હોય.
ખબર
પરવા જેટલું ખડ થયું હતું ને ગજબનું, એ જે અમે ત્રણ બેનો ને હતું ને લાંબી ના થઈ ગયા તા.
પણ આવડી માંડવી હતી ને આપણે નેતા ખબર
હા, એવડી માંડવી હતી ને તને
કોમેન્ટો કરતા આજ પાખી હે.
આ તા કે પાખી માંડવી. અને પછી જે છેલ્લે વહેલા થયા તા ને દહમામાં જડતા નતા વખડા નહીં બિંદુ.
આજકાલ ગાંઠી આજે થોડીક વફ મેં લાખી જ કરે.
આજકાલ થોડીક કાટી એટલે વધારે વહમી લાગી. હવે જોવાય તો છેલ્લે 20ની હજારી હે એટલે થોડુંક તો તકલીફ રહેવાની હે કા બિંદુબેન?
એ બે વાળી
એ બે આ બે વાળી ગધણીની બે વાળી તો આવી જ જાય, બીજી વાળી ઓટોમેટિકલી આવી જાય. અહીંયા ગાય ગા નથી ન્યા જાવ નહીં તો ન્યા બીડ થાય ને અહીંથી ડબલ તો ન્યા ખડ થાય છે. અહીંયા તો હજી વાંધો નથી, એટલું બધું અહીંયા ખડ નથી થતું. અહીંયા અમે કેમ કે ચોખ્ખું રાખીએ ને એટલે. જો વાં થોડોક ખૂણો હે ને બીડ થયો તો હું તમને દેખાડું એટલો. હા, જો એટલો ખૂણો થયો તો બીડ કા બિંદુ?
દાદા હે ને ત્યાંથી
અને ત્યાંથી થોડોક થયો તો મમ્મી ની તા કે તમે બીડ કર્યું તું ને પરવામાં ઘરે તા
એ વરસાદ હતો ને નદી નતા એ ગા એટલે થઈ ગયું.
મહિનો દિવસ વરસાદ આવ્યો તો નહીં, અને પછી એને માંડવી એકદમ ગૂંચવાઈ ગઈ હતી ને તે ઉપાડીને માંડવી નીકળી જતી હતી એટલે મને એદું નહોતું. સારું હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, નહીંતર મારું ભાષણ હજી ખૂટશે નહીં. કેમ કે જે મમ્મીએ મગજ ગરમ મારો કરી નાખ્યું હતું એટલે એને કેવું પડે અમે કરી હે કામ કા બિંદુબેન?
વાહ, શું કર્યું આજે?
આજે તો કઈ નથી કર્યું પણ હવે કરીએ.
અચ્છા,
અચ્છા, તે ગૈરું ખાધી લાગે છે? નથી ખાધું તો
મને ગાયરે ને જડી એ આખું તો ગાયરે છે ને, મુહૂર્ત નથી કર્યું મેં.
ઠીક. ને તાર મોટું ને તારે ના થઈ ગયું.
સારું હાલો તો પપ્પા આને જેટલો હકે ને એટલો હાકી લે છે બેલા, અને પછી જોવાય કા બિંદુબેન?
પછી મારો વારો.
પછી બિંદુનો વારો. ઓકે, કારીગર બેસી ગયા હે જૂના, બાપા નીચે ઉતરી ગયા હે. જોઈ લે કે એક ઉથલ વારી નાખે, કેવું કાવડે હે, ભૂલાઈ નથી ગયું ને આજ? કેમ કે હવે બે વાડીમાં બિંદુને જ બેલા હાંકવાના હે, બધેમાં બિંદુને સનેડો હાંકવાના, કેમ કે એને વ્યવસ્થિત પરફેક્ટ આવડે હે. અમે કાચા ડ્રાઈવર, અમે હે ને ગાડીઓના ડ્રાઈવર, ખોટા વખાણ નહીં ને દાદા.
પેલું નથી આમાં કઈ.
આમાં હેલું નથી ને, ખેતી કરવી થોડી હેલી હે કઈ.
હા, આમાં એક દોરાવાર આમ તેમ ના થવું.
ઈ જ ને, આમાં જરાક આમ તેમ ને આમાં ગાડી
ઓલા તો તમે કાવા મારો, કાવા મારો તો માંડી જાય પછી
એટલે બધા અલગ અલગ ને બધાને અલગ અલગ આવડતું હોય, પણ બિંદુને હે ને બહુ સારું આવડે હે હાંકતા, વાંધો નહીં. પરવા આખું વરા એને જ એકું કા દાદા, બધું એને જ એકું આખા ખેતરમાં.
બધું એને અને અવાડે એને જ હાંકવાનું.
અવાર એને જ હાંકવાનું હે આખા ખેતરમાં, બે ખેતરમાં. મારે આજ ખરે એટલું બધું ખડ નથી, કોક કોક જ ખડ દેખાય છે જો, કેમ કે અમારે દાદા હોય ને ખડ થોડું થવા દે કા દાદા? દાદા ઉઠાડીએ જજે 5 વાગ્યામાંથી, કાલેથી વરસાદ નહીં આવે ને એટલે.
હવે
હાલો છોકરી 5 વાગ્યામાંથી ઉઠી જાય બધું કામ કરીને, એટલે ડાયરેક્ટ અહીંયા ખેતરમાં કા દાદા?
બહુ હા ખોટી નહીં ના થાય.
ખોટી સાચું બોલું, પરવાજી થયું તો એ તમને અનુભવ વ્યક્ત કરું. સારું હાલો, બીજું હું અત્યારે મારે એને પપ્પાને બહાર જવાનું હે, દેવરાજનું આધાર કાર્ડનું કંઈક કામ હે એટલે. તો બિંદુ હવે એક મારતા આવે ને ઉથલ મારી લે ને એટલે પછી હવે કંઈક ખબર પડી જાય પપ્પા કે હે પરફેક્ટ આકે હે, તો એને દાદા બે આખીએ ને અમે જાઉં બહાર ખંભાળીએ. કે આપણે ચંપલ પહેરી લીધા ને દેવરાજભાઈ નું ને આપણે કાગળિયાનું કામ કરીએ, હજી બાકી રહી ગયું એટલે કાલ જવાનું હે ને. આજે આપણે બનાવવાનું હે મસ્તનું કારેલાનું શાક, કેમ કે કારેલા તો ચડવા હોય એટલે એને છોતરા ખાલી દેખાડવાના રહી ગયા હે. આજે આખા ભરેલા કારેલા નહીં, કટકી કરીને કારેલાનું શાક કરવાનું. એ એન્ટિક શાક મારું એમ તો ફેવરેટ હે, પણ હું બનાવું ને વડીમાં બનાવું ને એ ફેવરેટ છે. બાકી આખા ભરેલા કડવા લાગે ને એ નહીં, કાવડીમાં કટકી કરીને કરવાનું હોય ને વડીમાં.
કટકી કરીને બટેકા નાખીએ એટલે કડવું જ ના થાય.
હા, અને જો આ ને શું કહેવાય ટમેટું બટેકા ને એ બધું બાફવાનું. હું તમને આજે એને રેસીપી મારી રીતે જેમ બને એમ જલ્દી, કેમ કે અંધારું થઈ ગયું, જલ્દી બનાવવું જોઈએ મારે, તો જેમ બને હું તમને થોડું થોડું દેખાડતી જાય કેવી રીતે બનાવું હું. રેડી? આજે તો બધા મારી રેસીપી જોઈ લ્યો અને ટ્રાય કરજો ઘરે, શાયદ મસ્ત બની જાય. તો આજે બધા રિવ્યૂ લઈ, રિવ્યૂ જોઈને તમે ટ્રાય કરજો, નહીંતર તો પછી અખડમ પખડમ પખડમ થઈ જાય ગાડીમાં.
પખડમ પખડમ ના થવા દેવાય.
ના થવા દેવાય.
સારીથી જ બનાવાય તો એકવાર ખાઈ નાખ.
હારું આપણી રીતે સારી મહેનત કરતા હોય પછી રિઝલ્ટ શું આવે એ કોને ખબર હે.
આંગળી શાકારીએ માણસ એવું હાથ બનાવે.
હવે એટલે સુધી પાણી હતું ને, એટલું બધું પાણી હતું રસ્તામાં એમ કે.
તો એવું બનાવી કે આમાં આંગળી ચાટતા રહીએ એવું શાક બનાવાય.
સારું હાલો તો, હા એવું શાક બનાવવાનું એમ આજે ટ્રાય કરી. હાલો બેસ્ટ આપ્યું, બેસ્ટ જેટલું બને એટલું બેસ્ટ આપ્યું.
આ તારે જ બનાવવાનું છે.
તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો અહીંયા હે ને બધું બાફવાનું કામ હાલે છે ત્યાં ઓટોમેટિકલી. અને અહીંયા આપણે હે ને કારેલા મસ્તના બફાઈ ગયા હે ને આદુ અને મરચા મસ્તના સુધારી લીધા હે, એકદમ ના કાપી કાપીને મારી મારીને સુધારી લીધા હે, નહીં તો સુધરે એમ નતા. અને આદુ આપણું એટલું બધું ફેવરેટ હે ને કે આદુ વગર ચાય ના ભાવે. જ્યારે આદુ હોય ને ત્યારે ચા પીવાની, બાકી આદુ ના હોય ને ત્યારે ચા બંધ. કોને કોને ફેવરેટ હે આદુ જરા કોમેન્ટ કરી નાખજો. સારું હાલો બફાઈ જાય એટલે પછી વઘારી નાખવાનું હે ને એ રેસીપી તમને બધાને બતાવીશ.
હાલો તો આજે હે ને અમે ગયા હતા ખેતરમાં નેદવા, માંડવી નેદવા, આજ મુહૂર્ત કર્યું હે, પણ અમે આવ્યા ને ત્યાં Shital આજ મસ્ત ને ખાવાનું બનાવે હે. જો આવું ખાવાનું કાયમ બનાવતી હોત ને તો બહુ વાલી લાગે, પણ છેલ્લે છેલ્લે બનાવે હે. અમે જ્યાં સુરત જવાનું થયું ને ત્યાં અમારે શીતલબેન બનાવે હે. શું બનાવો શીતલબેન?
માખણ ચોપડી દીધું તો હું કામ
કેતા ખરે
કારેલાનું ઓયમાં શાક બને હે.
જો શું કહેવાય, ટમેટા બાફા, પછી આ શું મળ્યું મરચાં ને આદુ ને પછી અહીંયા કારેલા બાફા ને પછી વા ઓલો બટેકા કંઈક બફાય હે ને પછી શું કે ઊની ઊની રોટલી ને કારેલાનું શાક, આવરે વરસાદ કેવો રે વરસાદ.
હજી વા બફાય. તારે રોટલી બાંધો ને એટલે રોટલી ઉપસીને દડા જેવી મસ્ત નહીં થાય.
રોટલી બાંધવાની લોટ.
અને લોટ બાંધો ને એટલે મસ્ત રોટલી ઉપસીને દડા જેવી થાય. મને એટલો બધા મસ્ત ના આવડે ને એટલે.
હા, એટલે હું છેલ્લે છેલ્લે માખણ ચોપડે હે એટલે બનાવી દે.
જ્યાં તને માખણ જો પડતા આવડતું મને ના આવડે. દીકરી કોની તારી ને? હે બધા સાચું ક્યાં? આ પપ્પાનો હે ને ફેવરેટ, પપ્પાનું દાદાનું શાક આખા આખા ભરેલા કારેલા નથી ભાવતા કોઈને, પણ કટકી ભાવે હે.
અમારા ઘરમાં હે ને કટકી કરીને વઘારીને એવું જ ખાવાનું હે. તારા પપ્પાને તો આ નથી ભાવતું, એને તો વળી અલગ ભાવે કે ઓલું બટેકા બફાય ને શું કહેવાય માંડવી સિંગ ભાંગી ને એ ભૂકો કરીને.
તો ઈ તો થાય હે. આપણે બોલતા હોય ને તો ઈ સાઈડ ફોન કરે ને હું બોલું તો આ સાઈડ કરી નાખે. મમ્મીને હજી શીખવાડવું પડે મારો Vlog ઉતારતા. બોલો
મને પણ હેને આવડતું નથી, આમ ફોન બદલાવતા નથી આવડતું, પણ Shital આજ મેં
ઉપર હજી હજી ઉપર ઉપર હજી અરે ફોન સીધો રાખે આમ. હા એમ.
10-15 દી રોકાણી, પણ તો એમાં Shital હેને ફોન હાથમાં અડવા નથી દીધો. આજ અડવા દીધો છેલ્લે છેલ્લે કે તું એક વિડીયો બનાવે કે. પણ હવે શું કામનો Shital, કાલ તમે એ જવાના સુરત દીધું તે અમને.
હા હેને બધા ક્રિએટર છોકરીઓ ઘણી બધી ને મમ્મી વિડીયો બનાવીને વખાણ કરતી હતી. મમ્મીને કહો બધે બિંદાસ કાવ્યા હે ઘણી બધી મમ્મી વિડીયો ઉતારતી હોય ને વખાણ કરતી હોય, પણ મારી મમ્મી
હમણાં થોડીક વાર પહેલા હે ને હું કોક એક માણસના હે ને વખાણ સાંભળતી હતી, આમ સાઈડમાં હતી ને સંભળાતો હતો, વખાણ થતા હતા. કોણ કરતો હતો ખબર નહીં વખાણ? આ મેડમ કરતા હતા. જો હું
અમારે આજ Shital એ મસ્તીનું શાક બનાવ્યું. પણ મને મેં એને પરહાવી ને એને મને પરહાવીને જો આ લોટ બંધાયો.
હા, બનાવે. હા, આ ને મમ્મી માટીમાં આવી ગઈ, પણ એમાં બન્યું નથી હજી, બને હે ને એમાં એક ગડબડ કરી નાખી બેને.
હું ગડબડ કરી?
એ સુગંધ આવે હે કઈક.
એ આવતી સ્મેલ તો આવે ને શાક બનાવ.
દેખો ને.
પણ બધા વિડીયો દેખતા હે, એને નહીં આવે પણ બળેલું દેખાડીએ.
આ જો મને હે ને મોકો મળી ગયો આજે આ બેન નો હે ને આ
એટલે પાણી ઓછું હતું, બાકી એક બટેકું બૈરું આમાં, એક બટેકું બૈરું આમાં. જો આ લસણ હે એમાં બાફેલું.
એમાં ભરી ગયું લસણ, બટેકું ભરી ગયું.
ક્યાં કયું બટેકું બૈરું દેખાણા? હા, એ તો દાજી ગયું, બૈરું નથી.
હા.
આપ સમજતે નહીં હો.
પણ તે બગાડ્યું તો ખરી ને, એમાં હવે બરલનો હા આવી ગયો હવે બટેકામાં. જોતા ની હાલત કરી.
ઊભી રે
આ ધોહે કોણ મમ્મી?
Shital,
તારે જ ધોવું છે.
ધોવાની ઉપાધિ પેલા થાય હે મેડમ ને નહીં?
ધોવાનું પછી હે ને મારા હાથમાં ઘહવાનું આવે ને એટલે તારે ના ધોવું પડે પછી આ.
તો હવે શાક ના બનાવો તો એ કરવું પડે.
હા.
બસ એક શાક મસ્ત બનાવીને ખવડાવી બસ.
મોકો મળ્યો નથી અને વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધું નથી. એ તો બધે ને આંગળી કી હા ચાટતા રહી જાવે. એ જોવાય હવે આગે આગે હોતા હે ક્યાં. Try to try will be success.
એક વસ્તુ અને ઉપર ખાવાનું.